શું નામ છે બેન તમારું?
કૈલાસબેન દિનેશભાઈ પટેલ.
બરોબર. કયું ગામ?
માણસા.
માણસા, બરોબર. તમારે શું તકલીફ હતી પહેલાં?
પહેલાં મારા પગની પાણી દુખાતી હતી જબર.
બરોબર. એ જે છે પગની પાની કેટલા ટાઈમથી દુખાતી હતી?
બહુ ખાસા વર્ષથી.
બરોબર.
પણ મટતી જ નથી. પછી અહીંયા ગાડી લાવી આવી તો દવા લીધી, પછી મટી.
અત્યારે દુખાવો થાય છે?
ના, અત્યારે જરાય નહીં થતું.
બરોબર. તમને જે પેનનો દુખાવો મટ્યો કેટલો ટાઈમ થયો?
ચા કને?
અહીંયા કને, અહીંયા આવ્યા પછી?
દુખાવો.
અહીંયાથી દુખાવો મટ્યો કેટલો ટાઈમ થયો?
ખાસો થયો.
અંદાજે કેટલા મહિના થયા છે દુખાવો મટ્યાને?
મટ્યાને તો 3, 3.5 મહિના જેવું થયું.
3.5 મહિના જેવું થયું, બરોબર. તો અત્યારે બીજી વાર કેમ આવ્યા હવે?
આ દુખાતું હતું આખો પગ, એટલે બીજી વાર દવા લેવા આવ્યા.
કમરમાં દુખાવો હતું?
હા, કમરમાં થાય.
બરોબર, એના માટે દવા લેવા આવ્યા.
તો.
પછી આ ભાઈને શું તકલીફ છે હાલ?
મને હાથે થોડુંક લપસી ગયો હતો. સ્લીપ મારી ગયો, હાથ ઉપર થોડુંક લાગ્યું હતું.
બરોબર.
એટલે હોજો આવી ગયો હતો સાહેબ.
બરોબર. હા, તો પછી તમને કોણે બતાવ્યું અહીંયા કને અત્યારે?
મને બેને બતાવ્યું.
બેને બતાવ્યું.
બેન કે દવાખાનું સારું છે, સારવાર સારી થાય.
બરોબર.
દવા પણ સારી કરે છે.
બરોબર.
ડૉક્ટર પણ સરસ.
અને સાહેબ પણ સારા છે, સરસ છે અને વ્યવસ્થિત દવા કરી આપે છે, મટી જાય છે.
ઓકે. બરોબર.
મને પણ મટી ગયું હતું, એટલે તને પણ મટી જશે હાથે. એટલે મને થોડોક હોજો આવી ગયો અને થોડીક નસ ખેંચાઈ ગઈ હતી.
બરોબર.
એટલે મને ગોળીને દવા આપી છે.
બરોબર. બરોબર. કયું ગામ તમારું?
રાધનપુર.
હા, ઓકે, બરોબર.